અગિયારસ હોય કે પછી ફરાળ હોય તો આપણે સૌ કોઈને પહેલાં સામાની ખીચડી યાદ આવે છે. સામો કે મોરૈયાની ખીચડી બનાવવી ખૂબ સહેલી છે. આજે આપણે પરફેક્ટ માપ સાથે કેટલું પાણી જોઈએ અને કેવી રીતે બને એવી સામાની ખીચડી બનાવવાના છીએ. તો ચલો જોઈએ રેસિપી. સૌથી પહેલાં એક વાટકી સામો લેવાનો છે. સામાને સારી રીતે ધોઈ લેવાનો છે. એક વાટકી સામો હોય તો ચાર વાટકી પાણીમાં પાણી એને બનાવવામાં જરૂર પડે છે. સૌથી પહેલાં સામાને સાફ કરવો જોઈએ, એને ધોવો જોઈએ. સામાને પાણીમાં ત્રીસ મિનિટ સુધી પલાળવો જોઈએ. સામો પલળી જાય એટલે અહીંયા બતાવ્યો એ રીતે કોરો કરી લેવાનો. હવે અહીંયા એક વાટકી સામો હોય એટલે ચાર વાટકી પાણી તમારે ફરજિયાત સામાની ખીચડી બનાવવા માટે લેવાનું છે અને દોઢ ચમચી જેટલું તેલ. હવે આપણે જીરામાં વઘાર કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે જીરું ઉમેરી દેવાનું છે. જીરું ફટાફટ સંતળાય છે. મરચાં ઉમેરી દેવાના. મરચાં ઉમેર્યા પછી મીઠો લીમડો, થોડી કોથમીરના પાન, શિંગદાણા અડધી વાટકી ઉમેરી દેવાના છે. સાથે મીઠો લીમડો ઉમેરી દઈએ અને હવે આપણે થોડું પાણી ઉમેરી દઈશું. શિંગદાણા ઉમેરવા ખૂબ જરૂરી છે. સામાન્ય ખીચડીમાં થોડા શિંગદાણા ઉમેરો તો બહુ સરસ લાગે છે. હળદર ઉમેરી દીધી. હળદર ઉમેર્યા પછી આપણે સામાન્ય ખીચડી બનાવવા બનાવતા પહેલાં આપણે પાણીનું આંધણ આંધવાનું હોય છે. તો પાણીના આંધણ માટે આપણે સૌથી પહેલાં તો પાણી જે ચાર વાટકી લેવાનું છે એ ઉમેરી દેવાનું છે. તમે સામાન્ય પણ સામાન્ય ખીચડી ડિફરન્ટ ડિફરન્ટ બે રીતે અલગ અલગ બનાવી શકો છો. પહેલાં તો તમે જે સામો હોય, જે પલાળેલો સામો હોય એને સાંતળી અને પછી પાણી ઉમેરવાનું. પરંતુ અહીંયા આપણે પાણી હોય એને પહેલાં ઉકાળવાનું. સામાન્ય ખીચડી ઓલરેડી આપણે બનાવવા માટે ચાર વાટકી પાણીને વઘાર કરવાનો હળદર ઉમેર્યા પછી. હવે આપણે એમાં સિંધાલા નમક ઉમેરવાનું છે. તમે ચાહો તો તમે મીઠું ખાતા હોય તો મીઠું ઉમેરી શકો છો, બાકી સિંધાલા નમક ઉમેરવાનું. તમે હળદર નથી ખાતા ઉપવાસમાં તો હળદર બિલકુલ ન ઉમેરતા. કશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે અને હવે આપણે હલાવી લઈશું. થોડું કાચું જીરું પાછળથી ઉમેરવાથી સામાન્ય ખીચડીનો ટેસ્ટ વધારે સારો આવે છે. આમાં તમે ઝીણા ઝીણા સમારેલા બટેકા પણ ઉમેરી શકો છો. હવે આ પાણીને ઉકળવા દઈએ. પાણી આવી રીતે એકદમ સરસ ઉકળતું થાય ત્યારે આપણે બાફેલા બટેકા ઉમેરી દેવાના છે, ઝીણા ઝીણા સમારેલા, અને જે સામો આપણે પલાળેલો છે એ ઉમેરવાનો. તમારે બાફેલા બટેકાની બદલે તમે કાચા એકદમ ઝીણા ઝીણા સમારીને ઉમેરી શકો છો, પરંતુ એ બટેકાને પહેલાં અધકચરા ચડવા દેવાના પાણીમાં, એ પછી સામો ઉમેરવાનો છે. ઓકે, તો હવે અહીંયા સામો ઉમેરી દીધો. હવે આ સામો છે ને ફટાફટ ચડી જશે અને જે ત્રીસ મિનિટ સુધી મેં તમને કહ્યું કે પાણીમાં સામાને પલાળવાનો, તો ત્રીસ મિનિટ સુધીમાં જે સામો છે એ પાણીમાં પલળી જાય છે, એટલે એકદમ ફટાફટ ચડી જાય છે અને સામો એકદમ દાણેદાર છૂટો રહે છે, સામો ભેગો નથી થઈ જતો. તો હવે લીડ કવર કરીશું. દર એક મિનિટે આપણે હલાવીશું અને ત્રણ મિનિટની અંદર તમારી આ સામાની ખીચડી બનીને રેડી થઈ જાય છે.
દર એક મિનિટે હલાવવાની છે. ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. થોડી વારમાં આ એક મિનિટ ટોટલ થઈ. હવે બીજી મિનિટે જોશો ને તો પચાસ ટકા તમારો સામો ચડી ગયો હશે. તો અહીંયા આપણે બે મિનિટ થઈ છે, જોઈએ તો વાવ, જો અહીંયા દેખાય છે તમને, તમારો સામો પચાસ ટકા ચડી ગયો. અને ત્રીજી જ મિનિટે તમારો બધો સામો ચડી જશે. આવી રીતે તમે મોટા વાસણમાં, કઢાઈમાં જો તમે સામો બનાવો તો આ જ રીતે બનાવો, બહુ સરસ મજાનો ફટાફટ બની જાય છે. લીડ કવર કરવાથી સામો ઉડે છે, સામાનું પાણી હોય ને ગેસ વધારે ખરાબ થાય, ખરાબ ન થાય એટલે આવી રીતે લીડ કવર કરીને રાખવાનું છે. હવે અહીંયા સાડા ત્રણ મિનિટની અંદર આપણો સામો એકદમ સરસ ચડી ગયો છે. આમાં જો તમારે તરતને તરત જમવાનું હોય, ફરાળમાં સામાનો ઉપયોગ લેવાનો હોય તો તમારે સામાન્ય ગેસની આંચ એમ કે તો તમે થોડું પાણી બળવા દેજો. બાકી દસથી પંદર મિનિટ પછી તમારે જમવાનું હોય તો થોડું પાણી હોય અને ગેસ બંધ કરી દેવાનો, પાણીની રીતે સામો શોષી લેતો હોય છે. તો અહીંયા રેડી છે સરસ મજાની ટેસ્ટી સ્વાદિષ્ટ એવી આપણી સામાની ખીચડી. આવી જ રીતે તમે આ સામાની ખીચડી બનાવો. કોથમીર વડે થોડું ડેકોરેશન કરીશું. આ સામાની ખીચડી ફરાળી કઢી સાથે અને સૂકી ભાજી સાથે બહુ સરસ લાગે છે. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ સામાની ખીચડી અવશ્ય બનાવજો.